આખરે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થયું છે. જગદીશ વિશ્વકર્માનું નામ જાહેર થતાં સુરત શહેરના સુથાર સમાજમાં ખુશીની લાગણી છવાઈ છે. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખના પદ માટે જગદીશ વિશ્વકર્માનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. સુથાર સમાજમાંથી આવતા જગદીશભાઈના શુભેચ્છકોમાં ખુશીની લાગણી છવાઈ હતી, ત્યારે સુરત શહેરમાં રહેતા વિશ્વકર્મા સુથાર સમાજમાં ઉજવણી જોવા મળી હતી. ભટાર ખાતે આવેલ સુથાર સમાજની વાડીમાં સમાજના મોભીઓ ભેગા થયા હતા અને એકબીજાને મીઠાઈ ખવડાવી ઉજવણી કરવામાં આવી હતી. આ સમયે પ્રમુખ મોહનલાલ સુથાર, સત્યનારાયણજી, કંવરલાલ, શ્રવણ સુથાર, ભંવરલાલ, હિમેશભાઈ સાથે સમાજના અન્ય લોકો પણ હાજર રહ્યા હતા.
श्रवण सुथार, सुथार समाज मीडिया प्रभारी। आज बड़ी ही खुशी की बात है कि हमारे समाज के जगदीश भाई विश्वकर्मा को भाजपा गुजरात प्रदेश अध्यक्ष पद पर नियुक्त किया गया। तो जब से मीडिया में नाम आया, समाज में बड़ी ही खुशी की लहर है और सैकड़ों की संख्या में समाज बंधु इकट्ठे हुए, एक दूसरे को मिठाई बांटी, फटाके फोड़े, बहुत खुशी की बात है। और जगदीश भाई बहुत ही विनम्र स्वभाव के और एक सुलझे हुए राजनीतिज्ञ है। मेरी दो बार उनके साथ मीटिंग भी हुई और बहुत ही अच्छे इंसान हैं और आशा ही नहीं बल्कि पूर्ण विश्वास है कि पार्टी और राष्ट्र हित में बहुत अच्छा कार्य करेंगे। उससे पहले हमारे पाटिल साहब इस पद पर थे, उन्होंने भी पार्टी और देश को एक नई दिशा दी और हमें बहुत खुशी की बात है। और मैं जगदीश भाई को बहुत बहुत समाज की, सुथार समाज की ओर से बहुत बहुत बधाई देता हूँ, शुभकामनाएं देता हूँ। और पार्टी के शीर्ष नेतृत्व पर बैठे हमारे यशस्वी प्रधानमंत्री, मुख्यमंत्री जी और CR Patil साहब का भी हम पूरा आभार प्रकट करते हैं कि इस अवसर पर हमारे समाज के एक बंधु को मौका दिया। बहुत बहुत धन्यवाद और सभी मीडिया बंधुओं का भी बहुत बहुत धन्यवाद।
મારું નામ હિમેશ સુથાર છે. આજે સવારથી જ્યારે મીડિયામાં અમે જોયું કે અમારા સમાજના જગદીશભાઈ વિશ્વકર્મા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ ભાજપાના તરીકે નિમણૂક કરવામાં આવી છે, ત્યારથી જ સમાજ બંધુઓમાં બહુ ખુશીની લહેર છે. એકબીજાને વોટ્સએપ પર ફોન કરીને બધાઈઓ આપે છે કે આપણા સમાજના વ્યક્તિ જે આટલા આજે ગુજરાતના શીર્ષ પદ પર, બહુ મોટા પદ પર નિયુક્ત કરવામાં આવ્યા છે, એટલા માટે બહુ ખુશીની વાત છે. અને અમારો શ્રી રાજસ્થાન વિશ્વકર્મા મંડળ સુથાર સમાજ સુરત દ્વારા એમને પહેલાં પણ અહીંયા અમારે પ્રોગ્રામમાં બોલાવવામાં આવેલા હતા, પણ એ કોઈ કારણોસર નહીં આવી શક્યા. પણ હવે નિયુક્તિ થઈ છે તો અમને નેક્સ્ટ પ્રોગ્રામમાં એમને બોલાવશું. અને અમારા માટે જેમ કે પહેલાં રાજ્યમંત્રી સહકારિતામાં છે અને અમારું કામ પણ એ રીતે જોડાયેલું છે કે અમે મંડળીઓ છે તો અમારે એમાં પણ કામ લાગશે અને યુવાનો માટે કંઈ કરે એ રીતે કામ કરે એની આશા છે. ધન્યવાદ. જય શ્રી વિશ્વકર્મા.